બાર વર્ષની એક છોકરી, એની મમ્મી ખીલ માટે મને બતાવવા માટે આવેલા હતા ઓપીડીમાં. એના મમ્મીનો ક્વેશ્ચન એ હતો કે છોકરીને પીરિયડ સ્ટાર્ટ થઈ ગયા છે તો હવે એની હાઇટ વધતી બંધ થઈ જશે, તો તમે એવી કંઈક દવા આપો કે જેનાથી એની હાઇટ વધે. જનરલી પીરિયડ સ્ટાર્ટ થાય એના બેથી ત્રણ વર્ષ સુધી હાઇટ વધે છે, પછી વધતી બંધ થઈ જાય છે. જનરલી તમારી હાઇટ, વાળનો કલર, સ્કિનનો કલર એ બધું જ વારસાગત હોય છે. તમારા પેરેન્ટ્સને અથવા ઘરમાં બીજા સદસ્યોને જેવી રીતનું હોય એવી રીતનું જ તમને આવે છે. અમુક એક્સરસાઇઝ અને ફૂડથી આપણે જનરલી હાઇટમાં થોડો ઘણો વધારો કરી શકીએ છીએ. પાંચ એક્સરસાઇઝ હાઇટ વધારવા માટે: એક, Hanging મતલબ લટકવું; બે, સૂર્ય નમસ્કાર; ત્રણ, સ્વિમિંગ; ચાર, સાયકલ ચલાવવું અને પાંચ, દોરડા કૂદવા. આ બધી એક્સરસાઇઝ અઠવાડિયામાં ત્રણથી ચાર વખતે કરવી જોઈએ. એવા ફૂડ જેનાથી હાઇટ વધી શકે છે એનો બાળકોના ખાવામાં રોજે સમાવેશ કરવો જોઈએ. પ્રોટીન રીચ ફૂડ, જેમાં વેજીટેરિયનમાં પનીર, કઠોળ, દાળ, ટોફુ, સોયાબીન જેવા ઓપ્શન હોય છે. કેલ્શિયમ અને વિટામિન ડી થ્રી વાળા ફૂડ, દૂધ, દહીં, છાશ રોજે લેવું જોઈએ. આયરન, ઝીંક અને વિટામિન સી રીચ ફૂડ, જેમાં પાલક, બીટ, ડ્રાય ફ્રૂટ્સ, નટ્સ એનો સમાવેશ. એવી વસ્તુ જે અવોઇડ કરવી જોઈએ જેનાથી પીરિયડ અર્લી ના આવે: Junk food, cold drink, process food, instant food અને બેકરી પ્રોડક્ટ.